નમસ્કાર મિત્રો, જીવનમાં ભલે કેટલીય મુશ્કેલીઓ આવે, પણ ઈશ્વરનો આધાર ક્યારેય ડગમગાતો નથી. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો માટે 15 ઓક્ટોબર બુધવાર તમારું દિવસ કેવું રહેશે, કઈ બાબતોમાં સાવધ રહેવું જોઈએ અને કઈ શુભ ખબર તમારા જીવનમાં આવવાની છે. આ વિડીયોમાં અમે વિગતવાર સમજાવશું કે કુંભ રાશિવાળા મિત્રોનું કૌટુંબિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધ અને આરોગ્ય કઈ દિશામાં આગળ વધશે. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે બુધવાર છે, ગણપતિ બાપ્પાનો પાવન દિવસ. કમેન્ટ બોક્સમાં જય ગણપતિ મહારાજ લખવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લો તેમજ નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. આજનો પંચાંગ. તારીખ 15 ઓક્ટોબર 2025 બુધવાર. તિથિ નવમી. નક્ષત્ર પુષ્ય નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 6:21 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 5:52 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 9:45થી બપોરે 1:16 સુધી કોઈપણ શુભ કાર્ય માટે શ્રેષ્ઠ સમય રહેશે. બીજો શુભ સમય સાંજે 4:19થી 5:06 સુધી રહેશે. Lucky number 4. Lucky colour ગુલાબી. આજનો ચાણક્ય નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે, જીવનના સૌથી મોટા દુઃખોમાંથી એક છે અજ્ઞાન અને નિર્ભરતા. યુવાનીમાં ભાવનાઓ તેજ હોય છે અને માણસ ઉતાવળમાં ખોટા નિર્ણયો લઈ બેસે છે. ખોટી સંગત, ખરાબ આદતો અને અહંકાર વ્યક્તિને બરબાદી તરફ દોરી જાય છે. આથી જીવનમાં વિવેક અને જ્ઞાનનું હોવું ખૂબ જ જરૂરી છે. મૂર્ખતા માણસને અંધકારમાં ધકેલી દે છે, જેનાથી તેનો માન અને મૂલ્ય બંને ઘટે છે. ચાણક્ય કહે છે, બીજાના ઘરમાં રહેવું એ સૌથી મોટું દુઃખ છે, કારણ કે તેમાં માણસની સ્વતંત્રતા ખતમ થઈ જાય છે. આવી સ્થિતિમાં આત્મસન્માન અને સ્વાભિમાન બંને નબળા પડી જાય છે અને વ્યક્તિ અંદરથી તૂટી જાય છે. હવે જાણીએ કુંભ રાશિવાળાઓનું આજનું રાશિફળ. ઘરના કોઈ અવિવાહિત સભ્યના લગ્ન સંબંધની વાત આજે આગળ વધી શકે છે. ગ્રહોની સ્થિતિ તમારી તરફેણમાં છે, તેથી પ્રોપર્ટી ખરીદ, વેચાણ અથવા સ્થળ પરિવર્તન સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. જો કે કોઈ સગાની કારણે કામ અટકી શકે છે, જેના કારણે મનમાં ચીડ અથવા ગુસ્સો આવી શકે છે.
તમારું આત્મવિશ્વાસ જાળવો અને જરૂરી કાર્યોને પ્રાથમિકતા આપો. વ્યવસાયની દ્રષ્ટિએ દૂરના વેપારી ભાગીદારો સાથેના સંબંધો મજબૂત થશે અને તેમના માધ્યમથી મહત્વપૂર્ણ કરાર અથવા તક મળી શકે છે. જીવનસાથી અને પરિવારનો સહયોગ આજે તમારો ઉત્સાહ વધારશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે અને તમારું નિર્દોષ બાળક જેવું સ્વભાવ આજે સામે આવશે. કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધનપ્રાપ્તિના સંકેત છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને ઘરમાં આનંદનો માહોલ રહેશે. પરિવારજન તમારી વિચારધારા અને કાર્યથી પ્રભાવિત થઈ તમારી પ્રશંસા કરશે. પ્રેમી અથવા જીવનસાથી આજે થોડી નારાજગી દર્શાવી શકે છે, જેનાથી મન થોડી ક્ષણો માટે ઉદાસ રહેશે, પરંતુ દિવસના અંતે બધું સામાન્ય થઈ જશે. શક્ય છે કે શરૂઆતમાં તેઓ વ્યસ્ત રહે, પરંતુ અંતે તમને સમજાશે કે તેમના દરેક કાર્ય તમારી ખુશી માટે જ હતા. કુલ મળીને આજનો દિવસ તમારા માટે શુભ, લાભદાયક અને આત્મવિશ્વાસ વધારનાર રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને આજનો દિવસ તમારી માટે યાદોથી ભરેલો રહી શકે છે. તમે ઈચ્છો તો તમારા કેમેરાથી કેટલીક સુંદર પળોને કેદ કરીને ભવિષ્ય માટે સાચવી શકો છો. તમારું કેમેરા યોગ્ય રીતે ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. જો તમે નોકરી કરો છો તો ધ્યાન રાખો, આજે નાની ભૂલ પણ તમારા પગારમાં કાપ લાવી શકે છે. તેથી તમારા કામ પર પૂરું ધ્યાન રાખો અને દરેક કાર્ય વિચારપૂર્વક કરો. આજે તમારું ગુસ્સું તમારી સૌથી મોટી કસોટી બની શકે છે. તેથી જરૂરી છે કે તમે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખો. ખાસ કરીને ઘરમાં ગુસ્સો સંબંધોમાં ફાટી પાડે છે અને વાતાવરણને ઉદાસ બનાવે છે. તેથી સારું રહેશે કે તમે તમારા ગુસ્સાને સમજો અને તેને શાંત કરવાનો પ્રયાસ કરો. ઊંડી શ્વાસ લો, ધ્યાન લગાવો અને તમારા વિચારોને સકારાત્મક દિશામાં વાળો. જો તમને લાગે કે તમારું ગુસ્સું વધી રહ્યું છે, તો થોડો વિરામ લો અને જ્યારે મન શાંત થઈ જાય ત્યારે જ કોઈ નિર્ણય લો. આજે તમારું મગજ ખૂબ સક્રિય રહેશે. ઉર્જા અને ઉત્સાહથી ભરાયેલા હોવાના કારણે નવી નવી યોજનાઓ મનમાં આવતી રહેશે. સારા સમાચાર એ છે કે તમે આ યોજનાઓને અમલમાં પણ મૂકી શકશો. પરંતુ એક મુશ્કેલી રહેશે, વધારે વિચારોના કારણે મન થોડું અસ્થિર થઈ શકે છે. હવે વાત કરીએ તમારી પ્રેમજીવનની. આજે પ્રેમ સંબંધોમાં થોડી ગૂંચવણ અથવા ઉલઝણ રહી શકે છે. આ સમય દરમિયાન તમે તમારા મિત્રો પાસે સલાહ લઈ શકો છો. જો તમારા સાથી પ્રત્યે કોઈ શંકા હોય તો ખુલ્લા હૃદયથી વાતચીત કરો. યાદ રાખો, વિશ્વાસ જ પ્રેમની નાંખ છે.
જો આ નબળી પડે તો સંબંધ ટકતો નથી. આજે દિવસ પ્રેમભાવનાઓથી ભરેલો રહેશે. જો તમે સિંગલ છો તો શક્ય છે કે કોઈ ખાસ વ્યક્તિ તમારી જિંદગીમાં આવે અને તમારી એકલતા દૂર કરી દે. આ મુલાકાતથી પ્રેમની નવી શરૂઆત થઈ શકે છે, જે તમારા માટે શુભ સાબિત થશે. પરંતુ ધ્યાન રાખો, દરેક સંબંધ લાંબો ટકાવવા માટે ધીરજ, સમજ અને સમાયોજનની જરૂર હોય છે. આ વગર કોઈ પણ સંબંધ ટકતો નથી. પ્રેમી યુગલો માટે આજે દિવસ રોમેન્ટિક પળોથી ભરેલો રહેશે. તમે કોઈ ક્લબ, ગ્રુપ કે સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈને નવા લોકો સાથે મળી શકો છો. આમાંથી કોઈ સંબંધ તમારી મિત્રતાથી આગળ વધીને જીવનભરનું જોડાણ બની શકે છે. તમારા કાકા અથવા કોઈ નજીકના શુભચિંતક આજે મુશ્કેલીના સમયે તમારી સાથે ઊભા રહેશે. તમારા સાથી અને તમારી માટે દિવસને ખાસ બનાવો, જેથી તમારું બંધન વધુ મજબૂત અને સુંદર બને. જો તમે કોઈ પ્રત્યે આકર્ષિત હો, તો આજે તમારા દિલની વાત કહેવાનો સૌથી યોગ્ય સમય છે. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આજે તમારી અંતર્દૃષ્ટિ તમારી વ્યવસાયિક નિર્ણયો માટે માર્ગદર્શન આપશે. તમે ભાવનાત્મક રીતે વધુ સંવેદનશીલ રહેશો, જે ગુણ તમને તમારા કામમાં વધુ ઊંડાણ અને સમજ સાથે આગળ વધવામાં મદદ કરશે. તમારા વ્યવસાયિક જીવનમાં કેટલાક અચાનક ફેરફારો જોવા મળી શકે છે. નવી યોજનાઓની શરૂઆત થશે, જે તમને ઉત્સાહ અને નવી પ્રેરણા આપશે. સાથે સાથે તમે જૂના પ્રયાસોને પાછળ મૂકી આગળ વધવાનો સાહસ પણ દેખાડશો. હવે વાત કરીએ આરોગ્યની. આજે આરોગ્યની દ્રષ્ટિએ દિવસ ખૂબ જ સારો રહેશે. તમે પોતાને ઉર્જાવાન અને તાજગીભર્યા અનુભવો છો. મનમાં નવી સકારાત્મકતા અને તાજગી આવશે. શક્ય છે કે પરિવારના કોઈ સભ્ય તરફથી તમને આજે કોઈ ખાસ ભેટ મળે, જે તમારા દિવસને વધુ આનંદમય બનાવી દેશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું દૈનિક રાશિફળ. આવું જ તમારું દૈનિક રાશિફળ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સિલેક્ટ કરો, જેથી કોઈ અપડેટ ચૂકી ન જા. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે.